હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, બપોરના 2 વાગ્યા છે ને હું અને રવિ બંને નીકળી ગયા છે, કેમ કે મારે કપડાં લેવાના છે ને રવિને બૂટ લેવાના છે, એટલા માટે બંને અમે સાથે નીકળી ગયા છે બાઇક લઈને, જો બાવરા તરફ જવાના છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં તમને બાવરાની બજાર બતાવીશું ને જ્યાં કપડાં સારા મળે તે પણ તમને બતાવીશું, કેમ કે તમે પણ કપડાં જો અહીંના નજીક હોય તો તમે પણ સારા કપડાં અહીંથી ખરીદી શકો છો. તો મિત્રો, તમે જોઈ રહ્યા હશે જો અમે બાવરાની અંદર જે પટેલ માર્કેટ જે પ્રખ્યાત છે કપડાં માટે, એ પણ અમે બજારમાં અંદર આવી ગયા. મેં અંદર જઈને જોયું તો થોડી દુકાનો બંધ છે, પણ આપણે જે લેવાની તે દુકાન ખુલ્લી છે, એટલા માટે આપણે જે કાપડની દુકાને પહોંચી ગયા છીએ. જો મારે કાપડ લેવાનું છે. મિત્રો, જઈને પહેલાં મેં બે કાપડના કલર જોયા પણ મને પસંદ ના આવ્યા, એટલા માટે મેં બીજા કલર પસંદ કર્યા. જે આ કલર મને પસંદ આવ્યો છે પહેલો, અને હું બીજો કંઈક કલર લઈશ જે પાછળ કોઈ બી દુકાન પર મળી રહેશે, કેમ કે આ દુકાન પર મને આ કલર નથી મળ્યો. મિત્રો, આ બીજી દુકાન છે જ્યાં ક્રિષ્ના સિલેક્શન છે, ત્યાં પણ સારા કાપડ મળે છે, એટલા માટે આ દુકાનના અંદર જયા અને દુકાનના અંદર જઈને આ કાપડ મને પસંદ આવ્યું તો મેં લઈ લીધું. તો મિત્રો, આપણે જે સાતમ આઠમનો જો તહેવાર આવે છે તેના માટે આપણે કાપડ લેવાના છે, એટલા માટે આપણે લેવા આવ્યા છીએ. તો મિત્રો, આપણું તો Shopping થઈ ગયું છે ને હવે રવિનું બાકી છે જે તે બૂટ લેવા. તો મિત્રો, આપણને એક જોરદાર દુકાન મળી જાય છે જ્યાં બૂટ સારા મળે છે. તો દુકાનમાં આપણે આવી ગયા છીએ અને આ દુકાન છે જ્યાં બૂટ સારા મળે છે. બૂટ તો મારે પણ લેવાના છે, પણ અત્યારે નથી લેવા, કેમ કે મારે અમદાવાદ જવાનું થશે તો હું અમદાવાદથી લઈ લઈશ. અહીંથી મારે બૂટ નથી લેવા અત્યારે. મિત્રો, તમે આ જોઈ રહ્યા છે જે આ બૂટ રવિને પસંદ આવ્યા છે ને, તો આ ફાઇનલ આપણે આ બૂટ લઈ લેવાના છે. તો મિત્રો, બહુ ઓછી કિંમતમાં આપણને સારા બૂટ મળી ગયા છે. તો મિત્રો, તમને આ કેવો બ્લોગ લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે હવે નવા બ્લોગ તમને જલ્દી જોવા મળશે. તો મિત્રો, હવે મળશું આપણે એક નવા બ્લોગમાં.